Navsari જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આજે તારીખ 8મી માર્ચના રોજ 2025ના વર્ષની પ્રથમ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા 2025ની પ્રથમ લોક અદાલતનું આયોજન નવસારીની નવી ડિફેન્સ કાઉન્સિલની કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં બંને પક્ષ માટે સમાધાનનો માર્ગ ખુલ્લો હોય છે, જેમાં કોઈ પણ પક્ષની હાર કે જીતનો નિર્ણય લેવાતો નથી. લોક અદાલતમાં આવનાર બંને પક્ષકારોને ન્યાય મળી રહે તેવું આયોજન લોક અદાલત દ્વારા કરવામાં આવતું હોય છે. આમ સસ્તો, સરળ અને સુલભ ન્યાય લોક અદાલત દ્વારા મેળવી શકાય છે, જેમાં બેંકની લોનના કેસો હોય તેમજ ચેક રિટર્ન અને અન્ય ક્રિમિનલ કેસ, પાડોશી અથવા ઘરના નાના મોટા ઝઘડાના કેસોનું લોક અદાલતમાં સમજાવીને સમાધાન કરાવવામાં આવે છે. ત્યારે આજે યોજાયેલી લોક અદાલતમાં આશરે 5થી 6 હજાર કેસોનો નિકાલ થાય તેવી ગણતરી રાખવામાં આવી હતી. ત્યારે આજે યોજાયેલી આ લોક અદાલતને નવસારીના વકીલો તેમજ લોકોના પણ સારો પ્રતિસાદ મળ્યા છે. નવસારીની બેંકમાંથી લોન લીધી હોય અને ભરપાઈ ન થઈ શકી હોય તેવા કેસોને પણ બંને પક્ષોને સાથે રાખીને સમાધાન દ્વારા ઉકેલ લોક અદાલત દ્વારા આવી શકે છે.
આ વર્ષની પ્રથમ લોક અદાલતનું આયોજન આજે થયેલ છે, જે જણાવતા મને ગર્વની લાગણી થાય છે. દર વખતની જેમ લોક અદાલત એટલે સમાધાનનો માર્ગ, ના કોઈની હાર, ના કોઈની જીત, પરંતુ અદાલતમાં આવનાર બંને પક્ષકારોને ન્યાય મળી રહે તેવું આયોજન લોક અદાલતના માધ્યમથી થતું આવેલ છે. સસ્તો, સરળ અને એકદમ સુલભ ન્યાય આપણી આ લોક અદાલત આપણને પૂરો પાડે છે. નાલસા દ્વારા આજ રોજ મેં કીધું તે પ્રમાણે વર્ષની પ્રથમ લોક અદાલત છે કે જેમાં બેંકની લોનના કેસો, ઇલેક્ટ્રિસિટીના કેસો વગેરેને પ્રીલિટિગેશન માધ્યમથી અને ચેક રિટર્ન, એમએસીપી કેસીસ, અન્ય ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ એટલે કે સમાધાન લાયક ગુનાઓમાં આજ રોજ આશરે 5થી 6 હજાર કેસોનો નિકાલ થાય તેવી અમારી ગણતરી છે. પબ્લિક તરફથી, વકીલ મિત્રો તરફથી પણ ખૂબ સારો સપોર્ટ અમને મળેલ છે. આપ સૌ જાણતા હશો કે આજ રોજ બહુ મહત્ત્વનો દિવસ છે. આપણા માનનીય વડાપ્રધાન સાહેબ પણ આજે નવસારીમાં પધારેલ છે. તેમ છતાં લોકો આજની લોક અદાલતમાં પાર્ટિસિપેટ કરવા માટે, ભાગ લેવા માટે આવેલા છે અને ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. આશા રાખું છું કે દિવસના અંત સુધીમાં અમે જે ધારેલું છે તેના કરતાં વધુ પરિણામ અમે લોકો મેળવશું અને લોક અદાલતમાં આટલો સારો પ્રતિસાદ આપવા માટે હું નવસારીની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Bureau report, NTC News, Navsari.